કેમ છો મિત્રો? ફરી વાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. જો આજે ભાઈ વાડી આવી ગયા છે ને આજે આપણો ડેમ છે, લોર ગામનો ડેમ, એનો સાવી કેવી છે, ઓગન કેવો છે, એ બધું બતાવવાનું છે. તો અમારો વીડિયો જોજો, તમને ખબર પડે કે આ તમે ડેમ તો બધાએ જોયો હશે, પણ એને કંઈ ઓગન કે સાવી એવું કોઈ નહીં જોયું હોય. તો અમે તમને બતાવશું વિડીયોમાં, જોઈ રાખો આગળ વીડિયો. જો મિત્રો, આ ગામનો, લોર ગામનો ડુંગરો છે ને આ અહીંથી આ બધો ડેમ છે. જો આ બધો ડેમ છે. જો આ ડેમ તો તમે બધાએ જોયો જ હશે. હવે એનું બતાવવાનું છે. અહીંયા સાવી છે, જો આ એટલામાં સાવી છે ને આ બાજુ ઓગન છે, એ બતાવવાનું છે તમને વિડીયોમાં. તો અમારો વીડિયો જોજો. તો મિત્રો, હવે અહીંથી ડેમે આવી ગયા છીએ આપણે. અહીંથી જવાનું છે, અમે ઓલી કાંઠે જવાનું છે. તો અહીંથી આપણે આ હોડી લઈને જવાનું છે અત્યારે, કેમ કે તરીને તો એટલું બધું જવાય નહીં. તો આપણી હોડી છે, આ લઈને જવાનું છે. ને ઓલી કાંઠે આમ જવું હોય તો આમેથી આપણે ફરીને જવું પડે, ગાડી લઈને જવું પડે તો 4-5 કિલોમીટર થાય. એની કરતાં આપણે વાડીએથી આ હોડી લઈને જઈને તો ઓરું પડે. સંજયભાઈ આવી ગયા છે અત્યારે. હું સંજયભાઈ જવાના છે, એ કે મારે પણ આવવું છે. મેં ફોન કર્યો હતો તો એ ભાઈ આવી ગયા છે. જાઉં ને?
હાલો.
હાલ. અત્યારે હું ને સંજયભાઈ ડેમની વૈસે વૈસે આવી ગયા છે, બરોબર વૈસે વૈસે છે. તો અહીંયા આપણી વાડી છે, આ લોર ગામનો ડુંગરો છે. જો અહીંયા ઓગન છે, જો અહીંયા ઝૂમ કરું ને ત્યાં ઓગન છે ને સામે સાવી છે. જો સામે, જો અહીંયા. ના જવાનું છે અત્યારે આપણે. હાલો હાલો મિત્રો, આપણી હોડકી જાય છે હવે. પાણી ભરાઈ ગયું. બુડશે બુડશે નહીં ને?
બુડે થોડી.
બુડે તો. તો વેસલા ટાપુ આવી ગયા છે. આ આપણી હોડી છે. તો આવી રીતના છે કંઈક, ચારેય બાજુ પાણી છે. વૈસા વૈસ છીએ અમે અત્યારે. જો અમે જવાનું છે આપણે ઓગને, બહુ આગો છે એ તો. તો અમારા સંજયભાઈ ઊભા છે અહીંયા, જોવે છે. અહીંયા સાવી છે અહીંયા. આ અમારો ભંગડો. હોડકો અહીં મેકીને વહી જવાનું છે. હવે અહીંથી આવવાનું છે આપણે હાલીને. હા, લોર ગામનો ડુંગરો.
અમારા ગામની સાવી છે, આવી કંઈક છે. આ ડેમ છે. બહુ કાંટા છે કા? બધા સાવી તો જોઈ લીધી છે, હવે તમને બતાવવાનું છે ઓગન. જોયું ને કેટલું પાણી પીરું. આ ડેમ છે, આ ડેમની ઉપર પાળી છે ને, ના જો રસ્તો છે કંઈક આવો. તમારે ટ્રેક્ટર, ફોર વ્હીલ બધું અહીંથી હાલી શકે હો. એવો તો રસ્તો છે, કંઈ ઘટે જ નહીં. આવો રસ્તો છે અહીંયા. પછી આ એ ભલવડ ગામ આવી ગયું. જો અહીંયા કેવું છે, જંગલ જેવું છે કે નહીં, કંઈ ઘટે નહીં એવું છે લોકેશન, એક નંબર. તો અમારા સંજયભાઈ આગળ નીકળી ગયા છે. એટલે ભાઈ સૂર્ય આવી ગયો છે, હવે થોડાક બતાય છે. મિત્ર આવી ગયા છે. આ છે આપણા લોર ગામનો ઓગન. બહુ ઝાઝા સમય પછી હું અહીંયા આવ્યો છું. તો ચોમાસે હોય ને તો આની ઉપરથી પાણી જતું હોય લાટ બધું, એ ઘટે નહીં એવું. તો આવી રીતના કંઈક છે. જો અહીંયા બધું પાણી અત્યારે સુકાઈ ગયું છે. હા, સુકાઈ ગયું કા પાણી? જો અહીંયા સુકાઈ ગયું પાણી, જો અહીંયા પોગી ગયું, જો અહીંયા પાણી આવી ગયું છે. જે એ ડેમ ખાલી થઈ જાય ને એટલે આ બધું પાણી વયું જાય. જો આ બધું પાણી વહી જાય, બધું શેઠ સામે વહી આવશે આપણા ખેતર પાસે. જો આવી રીતના કંઈક છે. ઓગન તો તમે જોઈ લીધો ને.
તો ફરી વાર બતાવી દઉં અહીંથી નીચેથી. આવી રીતના ઓગન બતાવી છે. હોડકી પાસે જઈ છે, તમને સાવી બતાવી દીધી, ઓગન બતાવી દીધો અને આ ડેમ તો તમે જોયો જ છે, બધું બતાવી દીધું છે. હવે જઈ છે ઘરે. હવે અમે હોડી આવી ગયા છે અને હોડી પાણીની ભરાઈ ગઈ છે આખી. હવે કેમ થાય સંજય, હોડી પાણીની ભરાઈ ગઈ, કેમ થાય? પોગશો કે નહીં પોગી ઘરે આપણે?
ખાલી કરી નાખીએ.
હાલ ખાલી કરી નાખ, હાલ ભાઈ.
તો બીજી વાર ન આવું હું પાછું, ખબર છે?
તો મિત્રો, અમે હવે વહી આવ્યા છીએ હોડી લઈને. હવે અહીંથી એટલું હાલીને જવાનું છે, એટલું હાલીને જવાનું છે. વહી જાવ ને હાલી, કેમ કે ના હોડી વહી જાય છે, પણ પછી પાણી વહી ગયું હોય ને, ધક્કો મારીને લઈ જવી પડે. એટલે હું ને સંજયભાઈ બી હાલીને વહી જવાના છીએ અહીંથી. જોઈએ કેટલું પાણી થાય છે.
ઓલે ફેર મેં આ રાખવાનું કીધું છે.
કેટલું પાણી છે? હાલે ગયા ના, ક્યાં આવેલું તું? પાણી તો છે નહીં એટલું બધું. લાઈટ પગ ધોવાઈ જાય કા? ખાલી થઈ ગયું કા? તો પેલા હોડી સામે મેકી હતી, પછી અહીંયા મેકી હતી, પછી હવે આજકાલ સીધી કવે મેકી દીધી આપણા.
હાલો મિત્રો, હવે અમે વહી આવ્યા છીએ, હવે જવાનું છે ઘરે. અમારા વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબર ન કર્યું હોય સબસ્ક્રાઈબર કરી લેજો.